ટીમ દ્વારા નડિયાદ કમળા રોડ પરથી હાનિકારક કેમિકલ પાવડર બનાવતી ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે મળતી માહિતી અનુસાર રુદ્ર

આવતી હતી આમ ખેડા એસઓજી પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે એસઓજી પીઆઈને બાતમી મળેલી નડિયાદ જીઆઈડીસી માં એક વાય છે એ હાઇડ્રેટ કરીને જે પાવડર આવે એ બનાવે છે કે જેનો ઉપયોગ ડુપ્લિકેટ તાળી બનાવવામાં થતો હોય છે આમ તો હકીકતમાં એનો ઉપયોગ સિડેટીવ અને એનેસ્થેટિક તરીકે અગાઉ થયો થતો હતો પરંતુ હાલમાં એનો ઉપયોગ નથી થતો એ પ્રતિબંધિત છે પ્રકાશ ગોપનાની કરીને એક વ્યક્તિ છે એને જીઆઈડીસીમાં વિકાસ તોશનીવાલ કરીને એક ભાઈ છે એનો પ્લોટ ભાડે રાખેલો અને એ આ જે ક્લોરલ ક્લોરોહાઈડ્રેટ છે એ બનાવતા હતા ગઈકાલે એસઓજી ટીમે ત્યાં રેડ કરી પંચનામું કરેલ છે ઘણું બધું મુદ્દામાલ કબજે કરેલ છે અગત્યના ડોક્યુમેન્ટ્સ મળેલ છે અને એ સિવાય જે કેમિકલ્સ છે એના રો મટીરિયલ ફાઇનલ પ્રોડક્ટ ઇન્ટરમીડિયેટ એ ઘણી બધી બાબતો મળેલ છે એ મુજબ પ્રકાશ ગોપનાની વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો પાસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર ત્રણસો આઠ ત્રણસો અઠ્યાવીસ બસો બોતેર બસો એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે કારણ કે એના જે બિલ છે એની અંદર પણ એને અમુક અલગ નામ દર્શાવેલા છે અહીંથી એ મુંબઈ વેચતા હતા અહીંયા ગુજરાતમાં એ નહોતા વેચતા ડાયરેક્ટ મુંબઈ વેચતા હતા એટલે હવે આગળની બધી તપાસમાં ખબર પડશે બીજા આરોપીઓને પકડવામાં આવશે એટલે કે આગળના લિંકેજીસ કેવી રીતે મુદ્દા માલમાં રો મટીરિયલ તરીકે ક્લોરલ વાપરે છે કે જેને ટ્રાયક્લો એસીટલિ કહી શકીએ કેમિકલ ભાષામાં અને એની અંદર પાણી મિક્સ કરી અને એને હાઇડ્રેટ બનાવતા હતા ક્લોરલ હાઇડ્રેટ જે છે એ પાવડર ક્રિસ્ટલ ફોર્મમાં હોય છે એ પણ મળેલ છે અને ટોટલ મુદ્દામાલ ઓગણીસ લાખ જેટલો ટોટલ મુદ્દામાલ છે જે કેમિકલ મુદ્દામાલ છે અને એ સિવાય એના અન્ય મુદ્દામાલ જે મળેલ છે કોમ્પ્યુટર પ્રિન્ટર બીજી વસ્તુઓ એમ કરીને ટોટલ ચોવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અહીંથી લોકલ લેવલે કોઈ ડાયરેક્ટ આપતા હોય એવું નથી અહીંથી મુંબઈ ખાતે આપતા હતા એટલે હવે એ તપાસ કરી અને પછી આગળ ખબર પડશે પણ અગાઉ જ્યારે કેસ થયેલા છે આ જિલ્લામાં જિલ્લામાં અથવા અન્ય ત્યારે એવું ધ્યાને આવેલ છે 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 કે કે ક્લોરલ ઉપયોગ જે એ બનાવવામાં આવતો હોય જેને ડુપ્લિકેટ કહી શકીએ કારણ તો હકીકતમાં એક નેચરલ પદાર્થ તપાસમાં પછી અન્ય જે કઈ ખુલશે એ તમામને આરોપીઓમાં લેવામાં આવશે એની ફાઇનલ પ્રોડક્ટ જે હોય છે એ ક્રિસ્ટલિન ફોર્મમાં હોય છે એ અમને છાસઠ કિલો જેટલી મળી છે અને એ સિવાય સેમી લિક્વિડ ફોર્મ અને રો મટિરિયલ તરીકે પ્યોર લિક્વિડ ફોર્મ એ ત્રણે ત્રણ પ્રકારના મુદ્દામાં મળ્યા છે એ અમે તપાસ કરી રહ્યા છીએ એટલે એ બાબતે ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે ના હાલ અહીંયા તો નથી જ પણ અન્ય જગ્યાએ ગુજરાતમાં કે બીજી કોઈ જગ્યાએ બીજા રાજ્યમાં આવેલ છે કે કેમ એ અમે તપાસ ચોક્કસ કરીશું ના એમની પાસે કોઈ પણ પ્રકારના લાયસન્સ નથી એ બાબતે અમે જીપીસીબી ને પણ જાણ કરી છે જીઆઈડીસી ને પણ જાણ કરી છે એ હવે એનો વધારે અમે ઇન્ટ્રોગેટ કરી રહ્યા છીએ અને જે જે પુરાવા એના મળશે એના આધારે અમે તપાસ કરીશું